ઓકે કાકા, આગામી બે દિવસ ગરમી કેવી રહેશે અને ક્યાં વધારે પ્રમાણમાં ગરમી રહેશે?
આગામી બે દિવસ ગરમી રહેવાની શક્યતા છે. હજુ પણ ગરમી લગભગ બારમી તારીખ સુધી વધુ રહેવાની શક્યતા છે, જેમાં મધ્ય ગુજરાતના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ કે તેના ઉપર થવાની શક્યતા રહે. આ ઉપરાંત કચ્છના ભાગોમાં પણ ગરમી વધે, મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ કે તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. આ ઉપરાંત મહેસાણાના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, જેમાં પાટણ અને બનાસકાંઠાના ભાગો ઉપરાંત સાબરકાંઠાના ભાગો અને અરવલ્લીના ભાગોમાં પણ ગરમી રહે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ગરમી રહે. પંચમહાલના ભાગોમાં પણ ગરમી રહે. તટ ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં, જૂનાગઢના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહે. અમરેલીના ભાગોમાં પણ ગરમી પડે. સુરતના ભાગોમાં પણ ગરમી રહે. હાલારના ભાગોમાં પણ ગરમી રહે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ગરમી લગભગ ચાલીસ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહે. અને ત્યારબાદ લગભગ તારીખ બાર બાર બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં ડિસ્ટર્બન્સના બદલે હવામાનમાં પલટો આવે, ગરમી ઘટે, જેમાં રાજ્યના મહત્ ભાગોમાં ગરમી લગભગ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહે. પરંતુ ત્યારબાદ જોવા જઈએ તો એપ્રિલ માસમાં તારીખ બાર, તેર, ચૌદમાં વિન્ડ ગસ્ટ, પવનનું જોર વધારે છે. ગુજરાતમાં પણ પવન જોર વધારે છે. દેશના ભાગોમાં આ વખતે પ્રી મોન્સૂન એક્ટિવિટી દેશના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે. પૂર્વ ભારતના ભાગો, પૂર્વ ઉત્તર પ્રદેશના ભાગો, પૂર્વ મધ્યપ્રદેશના ભાગો, ઝારખંડના ભાગો, મહારાષ્ટ્રના પૂર્વ ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ભાગ ઉત્તર ભારતના ભાગોમાં ભાગોમાં પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ એક નવતર વાત એ છે કે ગુજરાતના ભાગોમાં તેની અસર ઓછી થશે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેની અસર થવાની શક્યતા રહેશે. પરંતુ ત્યારબાદ તારીખ સત્તરથી વીસ કે એકવીસમાં પુનઃ હવામાનમાં પલટો આવશે અને જેના કારણે રાજ્યના ઘણા ભાગોમાં પુનઃ આંધી, વંટોળના ધૂળની સાથે, ડમરીઓ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ગુજરાતના કેટલાક ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. લગભગ જોવા જઈએ તો આ વખતે પુનઃ છવ્વીસ એપ્રિલથી ગરમી પડશે. પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહેશે. એટલે એપ્રિલ માસમાં ગરમી વારંવાર હવામાનમાં પલટા અને પવનની ગતિ વધારે છે. લગભગ વિન્ડ ગસ્ટ અને પવનની તેજ પવનની ગતિના કારણે હોર્ટિકલ્ચર પ્લાન્ટ ઉપર તેની અસર થવાની શક્યતા રહેશે. આ વખતે પાક જરા મોટા થયા હોય અને એમાં પિયત આપ્યું હોય તો પવનની ગતિના કારણે પાક વળી જવાની પણ શક્યતા રહેતી હોય છે, જેનાથી કંઈક કૃષિમાં નુકસાન થવાની શક્યતા રહેશે. આંબાના પાક ઉપર અસર થવાની શક્યતા રહેશે. કેરીના પાક ઉપર વધારે પડતા પવનથી આંબાનો મોર ગળી જવાની પણ શક્યતા રહેશે. એટલે આ વખતે સખત પવનના તોફાનો અને દેશના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ અને લગભગ કોઈ કોઈ ભાગોમાં તો હવામાનમાં ઓચિંતો પલટો અને એકાએક વરસાદ, એટલે આ આ વખતે વારંવાર હવામાનમાં પલટા એપ્રિલ માસમાં આવશે, ગરમી પણ પડશે. જી.